પૂર્વ કચ્છમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અંજાર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. સતાપર, સિનુગરા, સાપેડા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. સારા વરસાદને કારણે ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. તો વધુ વિગતો સાથે સાથે સંવાદદાતા હર્ષદ ફોનલાઈન ઉપર જોડાયા છે. હર્ષદ, પૂર્વ કચ્છમાં સારો એવો વરસાદ વરસ્યો છે, કયા કયા વિસ્તારમાં વરસાદ વરસ્યો, શું સ્થિતિ છે?
બપોર બાદ પૂર્વ કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. સૌથી વધારે વરસાદની વાત કરીએ તો અંજારના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ નોંધાયો છે અને ભચાઉના ગ્રામ્ય વિસ્તાર વિસ્તારમાં પણ વરસાદ જે છે તે નોંધાયું છે. અંજાર અંજારના સત્તાપર, આંબાપર, સિંગુડા, સિનુગોડા, સાપેડા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. કહી શકાય કે આ જે વરસાદ વરસી રહ્યો છે ચોક્કસથી ખેડૂતો અને માલધારીઓમાં ખુશીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ ભચાઉમાં પણ ધોધમાર વરસાદ જે છે તે નોંધાયો છે. ભચાઉના સુપર, ચોબારી, લુણવા સહિત આસપાસના ગ્રામ્ય હાલ વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ભચાઉના મોટાભાગના વિસ્તારો જે છે તે ખેતી આધારિત છે. આ વરસાદના કારણે ખેડૂતો અને માલધારી માલધારીઓમાં પણ ખુશી જે છે તે જોવા મળી રહી છે.
બિલકુલ, આભાર હર્ષદ વિગતો આપવા માટે.